ગીર ગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રની બેદરકારી આવી સામે, દર્દીને સારવાર ન મળતા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. હાલ ગીર ગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગંદકી અને ડોક્ટરો તથા સ્ટાફની બેદરકારીને લઈને ખૂબ જ ચર્ચામાં છે. ત્યારે ગીરગઢડાના જાગૃત નાગરિક દ્વારા એક્સરેના ના થવાની, દર્દીને સારવાર ન મળવા અને ડોક્ટર હાજર ન હોવાના આરોપ સાથે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. દર્દીને પગમાં વાગ્યાથી સરકારી હોસ્પિટલ ગીરગઢડા ખાતે લઈ જવા જતાં હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરો પોતાની ચેમ્બરમાં હાજર ન હોવા અને દર્દીને સારવાર ન મળવા ગીરગઢડા સરકારી હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. વીડિયો ઉતારનાર વ્યક્તિએ જણાવ્યું જણાવતા કહ્યું હતું કે સ્ટાફ અમને પોલીસની ધમકીઓ આપે છે, વીડિયો ઉતારશો તો પોલીસને બોલાવી અને ખોટા કેસમાં ફસાવી દઈશું. આ કેટલી હદે યોગ્ય છે?
સાહેબ ક્યાં હશે? હે સાહેબ અહીંયા આવશે કે? આપ જોઈ રહ્યા છો સાહેબ બારા બેઠા છે. જો સાહેબ આરામ આરામ કરે છે. જો દેખાય તમને સાહેબ આરામ કરી રહ્યા છે સાહેબ. ગીર ગઢડા હોસ્પિટલ છે, સરકારી હોસ્પિટલ. સાહેબ આપણે એક્સરા મશીન બંધ છે?
શનિવારે અડધો દિવસ જ હોય.
શનિવારે અડધો દિવસ જ હોય. સરકારી હોસ્પિટલમાં એવો નિયમ છે?
તમે અમારા અધિક્ષક વાત કરી લો.
બોલાવો તમારા ડીસીએફને.
હા, તમે અધિક્ષક વાત કરી લો.
હા બોલાવો બોલાવો, હું વાત કરી લઉં ને.
તો મારે ન બોલાવે, તમે નંબર આપી દો.
હા નંબર આપો, બોલો પછી નંબર લઈ લ્યો તો ભાઈ. તમારું નામ શું છે સાહેબ? નામ શું છે તમારું?
તમને પરમિશન કોણ આપે છે આ બધું કરવાનું?
અમને કોઈ નાગરિક છો, આમ નાગરિક છો અને પરમિશન ના લેવાની હોય.
હા તો પર હા તો પર વાત પૂછો ને, પરમિશન ન લેવાની તો અધિકારી વાત કરી લો પહેલાં.
સરકારી દવાખાનામાં અમે આવી છીએ. એનો પગ જોવો, લાવો તો ભાઈ આ બાજુ દર્દીને બોલાવો તો.
હા, પણ દવાખાનું બંધ હોય ભાઈ,
એનો પગ જોવો ને અહીંયા સ્ટાફમાંથી એમ કહે છે કે એક્સરે મશીનના સાહેબ એ કે નથી, શનિવારે બંધ હોય.
શનિવારે બંધ હોય બપોર પછી.
સરકારી હોસ્પિટલમાં બંધ હોય ને સરકારી શનિ શનિવારે બંધ જ હોય એવું છે.
શનિવારે બંધ હોય બપોર પછી.
કાંઈ વાંધો નહીં, સાહેબના નંબર આપો, સાહેબ સાથે અત્યારે આગળ વાત કરીએ અમે.
નંબર નંબર લઈ લો, લઈ લો, લખી લો.
લાવો તો ભાઈ મોબાઈલ. વજન કાંટામાં કઈ ફોલ્ટ છે? સાચો છે ખોટો છે? કયો જો તો પાછા. જો આ દર્દી છે, આ દર્દીને આપણે જોઈ શકીએ છીએ કે એને ફ્રેક્ચર થઈ ગયેલું છે અને એક્સરે કરાવવા આવ્યો તો આપણે સરકારી હોસ્પિટલના સાહેબ છે તેનું એમ કહેવાનું છે કે ભાઈ શનિવારે આપણે એક્સરે મશીન બંધ હોય કે અને રજા હોય કે સરકારી હોસ્પિટલમાં.
નંબર નંબર લખ. ના, સાહેબનો નંબર ચોરાણું ઓગણત્રીસ ચોરાણું ઓગણત્રીસ અઠ્ઠાવન.
સાહેબના નંબર લઈ લ્યો, એના ઉપલા અધિકારી છે એના નંબર આપે છે સાહેબ.
ચોરાણું
તમારું નામ શું છે સાહેબ?
ચોરાણું ઓગણત્રીસ અઠાવન.
સાહેબ તમારું નામ?
મારું નામ ડૉક્ટર જેઠવા.
ડૉક્ટર જેઠવા. આખું નામ પ્લીઝ?
લખ્યા આઠ સાત.
જેઠવા સાહેબ, આખું નામ આપશો please?
હા, Y M Jethwa.
Y M Jethwa.
આઠ સાત.
આપણે વાય એમ જેઠવા સાહેબ છે ગીરગઢડા હોસ્પિટલમાંથી, સરકારી હોસ્પિટલ. અને એ સાહેબનું એમ કહેવાનું છે કે સરક સરકારી હોસ્પિટલમાં એક્સરે મશીન કે શનિવારે બંધ હોય છે અને ભાઈનો પગ છે ને ભાઈ હાવ હોજી ગયેલો છે અને એક્સરે એક્સરે કરવા આવ્યા છીએ આપણે.
હા, તો
હા,
હાથને બધું ભાઈ છે ને બે દિવસથી પડી ગયો હતો એક ગાડી લઈને. અને સાહેબનું એમ કહેવાનું છે કે એક્સરે મશીન આજે શનિવારે રજા હોય કે સરકારી હોસ્પિટલમાં પણ રજા હોય સાહેબ? હે સાહેબ?
શનિવાર બોર પછી બંધ હોય, ઇમરજન્સી ચાલુ હોય ખાલી.
બપ હા, તો ઇમરજન્સી જ છે અત્યારે.
એ પણ એક્સરે વિભાગ બંધ હોય, ફિઝિયોથેરાપી, એક્સરે વિભાગ, એક્સરે વિભાગ, ફિઝિયોથેરાપી બધા બંધ હોય.
આપણે આપણે ઇમરજન્સી જ છે અત્યારે, આવી જશે ઇમરજન્સીમાં? ટોટલી ઓલ ગુજરાતમાં તમામ જગ્યાએ બંધ છે શનિવારે?
એ મારે મારે હોસ્પિટલનું ધ્યાન રાખવાનું, બરાબર?
ના સાહેબ, તમારે કહેવાનું છે, તમારે કહેવાનું છે.
મારે એ ન કહેવાનું હોય ને, તમારે આમાં અધિકારી વાત કરી લો, બરાબર?
ના, તમારા અધિકારી હારે વાત પણ કરશું. તમે અત્યારે અહીં મેનમાં છો ને સાહેબ?
બરાબર. અત્યારે બંધ હોય અમારે દર શનિવારે.
જેઠવા સાહેબ, તમારી સાથે અમે પ્રેમથી વાત કરીએ છીએ.
મેન હું નથી અત્યારે, મેન હું નથી અત્યારે.
તો કોણ છે મેનમાં? બોલાવો.
નંબર તો આપ્યા, નંબર તો આપ્યા.
મેન કોણ છે અહીંયા? હા તો બોલાવો. અહીં મેનમાં નથી તમારે કોઈ? એક જ મિનિટ.
મેનમાં સાહેબ જ હોય ને, અધિક્ષક હોય.
આપણે ગીરગઢડા હોસ્પિટલમાં સાહેબ મેન સાહેબ છે જેઠવા સાહેબ એમ કહે છે કે અમારાથી મેન બીજા છે, તો એ અહીંયા હોસ્પિટલની અંદર હાજર કેમ નથી ભાઈ?
મેન સાહેબ તો અધિક્ષક રાખે.
સરકારી સરકારી હોસ્પિટલમાં હાજર કેમ નથી સાહેબ? મેન સાહેબ છે તમારે, હાજર કેમ નથી?
એ બીમાર બીમાર છે, બીમાર છે.
ક્યાં?
બીમાર છે? શું પ્રોબ્લેમ શું છે એને?
એ અમને બીમાર છે એટલે રજા મૂકેલી છે.
બીમાર છે, રજા ઉપર છે, રજા ચીઠી મૂકેલી છે અહીંયા?
તો હું કહું,
પછી સાહેબ વાત કરી લો ને, ડાયરેક્ટ નંબર તો આપી દો.
હા, વાત
ના, એની હારે વાત કરશું હતી.
હા બસ, એટલે એને ખ્યાલ આવી જાય તમને.
એટલે મારું એમ કહેવાનું છે, અત્યારે મેન તમે નથી.
મેન આમાં અમારા ઉપલા અધિકારી કહેવાય ને.
હા, અહીંયા જ છે ને, અહીંયા જ નોકરી કરે છે ને મેન.
હા, બધા આયા જ કરે.
હા, તો એ કેમ સરકારી હોસ્પિટલમાં નથી?
પણ તમે નંબર તો આપ્યો એટલે જ વાત કરી લ્યો.
સરકારી હોસ્પિટલમાં એ કેમ છે નહીં એમ?
બીમાર તો છે એમ કીધું, બીમાર તો છે એમ
વાત કરી લ્યો ને એને રે.
તો એના એના જગ્યાએ કોઈ ચાર્જમાં નથી?
કીધું. હા, તાલાળા સાહેબ ભાઈ મિટિંગમાં છે ગાંધીનગર, ગાંધીનગર મિટિંગમાં.
તો એ ક્યાં મિટિંગમાં છે? તો અહીંયા કોઈક ઇમરજન્સી આવશે તો તમે શું કરશો?
હા, બેઠા છે ને ઇમરજન્સી માટે.
તો આ શું છે?
તો એ તો એક્સરે વિભાગ બંધ છે,
તો એમ નહીં, આ ઇમરજન્સી છે. હાલો, અત્યારે છે ને આ ભાઈને અત્યારે ઇમરજન્સી છે.
એક્સરે વિભાગ બંધ છે.
આપણે ગીરગઢડામાં ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં જ
પણ એક વખત તો કીધું શનિવારે બંધ હોય.
શનિવારે બંધ હોય,
આવ્યા છીએ. હાલો, તો હવે આનું ઇમરજન્સી કોણ સારવાર કરશે? તમે કરશો કે ઉપલા તમારે અધિકારી આવીને કરશે?
એક્સરે વિભાગ જ બંધ છે તો એક ભાઈ તો કીધું શનિવાર બોર પછી બંધ હોય,
કેમ બંધ છે? એનું કારણ?
શનિવારે ને રવિવારે બંધ હોય, બે રજા હોય,
શનિવાર રવિવાર બે બે એનું કારણ મને નથી ખબર ભાઈ, તમે અધિકારી વાત કરી લો, બરાબર?
સરકારી દવાખાનામાં બંધ હોય? ચોવીસ કલાક ચાલુ હોય ને સરકારી હોસ્પિટલ?
ચાલુ જ છે, બંધ ક્યાં છે?
હે,
એક્સરે વિભાગ ફિઝિયોથેરાપી બંધ હોય
એનું કારણ એમ મને એનું કારણ જણાવો તમે
શનિ રવિ.
એનું કારણ હું ન કહી શકું.
સાહેબ.
અમારા અધિકારી વાત કરો.
જેઠવા સાહેબ, તમે જણાવશો કે એનું કારણ શું છે, મને કયો.
હા,
તમે અધિકારી વાત કરી લો ને મોટા, અમારે કાંઈ ના, મારે બધું ન કહેવાય ભાઈ, તમે બોલાવો.
પણ તમારા અધિકારીને બોલાવો અહીંયા, બોલાવો તમારા અધિકારીને. તમે ફોન ના કરી શકો સાહેબ?
ન કરી શકું, રજા ઉપર છે, રજા ઉપર છે.
કેમ ના કરી શકો તમે? રજા ઉપર, એનું કારણ તો હોય ને રજા ઉપર રહેવાનું. હે
રવિવારે રજા હોય, શનિવાર રવિ
શનિવાર અડધો દિવસ હોય ને રવિવાર આખો દિવસ હોય, સમજાવ?
ના ના યાર, એમ કે જે એક્સરે મશીન અત્યારે રજા છે ને એમ થોડું હાલે. સરકારી હોસ્પિટલમાં થોડી રજા હોય.
જે ભાઈ નિયમ પ્રમાણે થતું હોય એ કરીએ અમે, બાકી અમારે ઘરનું થોડુંક છે ભાઈ.
હા, તો એક્સરે કરવાનો છે, ચાલો કરાવો.
એટલે મારે ભાઈ હસ્તક નથી ભાઈ, બંધ છે શનિવાર બપોર.
હે, તમે એમ કહો સરકારી હોસ્પિટલ ગમે ત્યારે ચાલુ હોય, તો અમારે એક્સરે કરાવવાનો છે અત્યારે, તમારી થશે નહીં?
તમે અધિકારી વાત કરી લ્યો ને ભાઈ, એક એક રામે કેમ કરો?
તમે ડૉક્ટર છો કે તમે ડૉક્ટર છો ને?
હું થોડોક એક્સરે વાળો છું, હું એક્સરે વિભાગ વાળો નથી ભાઈ.
હા, તો એક્સરે વિભાગવાળાને બોલાવો.
રજા હોય એ બપોર પછી.
એનું કારણ સરકારી હોસ્પિટલમાં રજા હોય?
હા, બપોર પછી એક્સરે વાળી રજા હોય.
મુખ્યમંત્રી એમ કહે છે કે રજા રાખો તમે સરકારી હોસ્પિટલમાં શનિવારે બપોર પછી.
શનિવારે ઇમરજન્સી ચાલુ હોય ખાલી.
મુખ્યમંત્રી આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ છે, તમને એમ કહે છે કે શનિવારે બપોર પછી રજા રાખો, એમ કહે છે તમને? સાહેબ તમે કયો.
મારા પાસે જવાબ નથી જવા, તમારે રજા હોય પૂછી લો.
ના ના, તમે બોલો, તમે બોલો. તમ તારે તમને આપણે મુખ્યમંત્રી એમ કહે છે.
પોલીસ વાળાને બોલાવીએ.
હા, બોલાવી લો, વાંધો નહીં.
કોની પરમિશન છે બધું લપ કરે મારી હારે.
ના, તમને અમારે પૂછવું જ પડે સાહેબ.
તું તો ભાઈ જવાબ તો દઈ દીધો, ઘડી ઘડી પંચાયત ન કરો.
હા તો.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.